તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ સનાથલના ધ્રુવરાજસિંહ ચૌહાણના કાર કલેક્શન વિશે. તો મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં એક નાનકડી રિક્વેસ્ટ છે કે જો આ ચેનલ ઉપર તમે નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો જો તમને છેલ્લે પસંદ આવે તો વિડીયોને એક લાઇક પણ જરૂરથી કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયો હવે શરૂ કરીએ. તો મિત્રો, ધ્રુવરાજ કાર કલેક્શનમાં આપણે સૌપ્રથમ વાત કરીએ તો છે મહિન્દ્રા થાર. મિત્રો, મહિન્દ્રા થારની ઇન્ડિયામાં પ્રાઇસ છે સત્તર લાખ રૂપિયા. ટોપ સ્પીડ છે એની એકસો ને પંચાવન કિલોમીટર પ્રતિ કલાક અને એવરેજ આપે છે પંદર કિલોમીટરની. ત્યાર પછી મિત્રો, બીજા નંબરે છે ટોયોટા ફોર્ચ્યુનર. મિત્રો, ટોયોટા ફોર્ચ્યુનરની ઇન્ડિયામાં પ્રાઇસ છે બાવન લાખ રૂપિયા. ટોપ સ્પીડ છે એની બસો કિલોમીટર પ્રતિ કલાક અને એવરેજ આપે છે બાર કિલોમીટરની. ત્યાર પછી મિત્રો, આપણે વાત કરીએ તો છે ત્રીજા નંબરે છે કિયા સેલ્ટોસ. મિત્રો, કિયા સેલ્ટોસની ઇન્ડિયામાં પ્રાઇસ છે અગિયાર પોઈન્ટ અઢાર લાખ રૂપિયા. ટોપ સ્પીડ છે એની એકસો ને સડસઠ કિલોમીટર પ્રતિ કલાક અને એવરેજ આપે છે વીસ કિલોમીટરની. ત્યાર પછી મિત્રો, આપણે વાત કરીએ તો છે બીએમડબલ્યુ થ્રી સિરીઝ. મિત્રો, બીએમડબલ્યુ થ્રી સિરીઝની ઇન્ડિયામાં પ્રાઇસ છે પંચોતેર લાખ રૂપિયા. ટોપ સ્પીડ છે એની બસો ને પચાસ કિલોમીટર પ્રતિ કલાક અને એવરેજ આપે છે સોળ કિલોમીટરની. ત્યાર પછી મિત્રો, આપણે વાત કરીએ તો છે હ્યુન્ડાઈની ક્રેટા. ઇન્ડિયામાં હ્યુન્ડાઈ ક્રેટાની પ્રાઇસ છે વીસ લાખ રૂપિયા. ટોપ સ્પીડ છે એને એકસો ને પંચાણું કિલોમીટર પ્રતિ કલાક અને એવરેજ આપે છે એકવીસ કિલોમીટરની. ત્યાર પછી મિત્રો, આપણે વાત કરીએ તો છે મહિન્દ્રા સ્કોર્પિયો. મિત્રો, મહિન્દ્રા સ્કોર્પિયોની ઇન્ડિયામાં પ્રાઇસ છે તેર પોઈન્ટ નવ્વાણું લાખ રૂપિયા. ટોપ સ્પીડ છે એની એકસો ને પાસઠ કિલોમીટર પ્રતિ કલાક અને એવરેજ આપે છે ચૌદ કિલોમીટરની. ત્યાર પછી મિત્રો, વાત કરીએ તો છે સ્કોડા સુપર્બ. મિત્રો, સ્કોડા સુપર્બની ઇન્ડિયામાં પ્રાઇસ છે ચોપન લાખ રૂપિયા. ટોપ સ્પીડ છે એની બસો ને પચાસ કિલોમીટર પ્રતિ કલાક અને એવરેજ આપે છે પંદર કિલોમીટરની. તો મિત્રો, આ હતી કેટલીક કાર્સ જે ધ્રુવરાજસિંહ ચૌહાણના કાર કલેક્શનમાં છે. તો મિત્રો, તમારું આ વિડીયો વિશે શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.